જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, JUNAGADH.
JUNAGADH C division પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. JUNAGADH C division police station વિસ્તારમાં આવેલ મધુરમ વંથલી વિસ્તાર રોડ પર આવેલા સનસિટી એકમાંથી એક રહેણાંક વિસ્તારમાંથી પોલીસે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો 2616 કે જેની કિંમત રૂપિયા 9,78,000નો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડીને આરોપી વિરુદ્ધ સી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.